Sama ni khichdi બનાવવા માટે આદુ મરચાંની પેસ્ટ છે, મીઠો લીમડો છે, સામાને ધોઈ નાખ્યો છે અને પછી સિંગદાણાનો ભૂકો છે અને બે નાના બટેટા સમારી લીધા છે. ખાટી છાશ પણ લીધી છે. બે પાવરા જેટલું તેલ નાખી તેમાં જીરું નાખી, હિંગ નાખી અને મીઠો લીમડો નાખી પછી તેમાં બટેટાને વઘારવાના છે. બટેટાને નાના સમારેલા છે એટલે વહેલા ચડી જાય. પછી તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખી ધીમે ધીમે બધું હલાવી પછી તેમાં સિંગદાણા એડ કરવાના છે. પછી તેમાં સૂકા મસાલા નાખવાના છે, હળદર, નમક, ધાણા જીરું અને લાલ ચટણી નાખવાની છે. પછી થોડીવાર મસાલાને તેલમાં ચડવા દેવાના છે. મસાલો સરસ તેલમાં ચડી જાય પછી તેમાં ખાટી છાશ ઉમેરવાની છે ને પાણી અને છાશ મિક્સ કરીને ઉમેરી તો પણ સરસ લાગે છે. છાશ નાખી અને થોડીવાર ઉકળવા દેવાનું છે. પછી તેમાં મોરૈયાને ધોઈ અને તેમાં એડ કરવાનો છે. આ રીતનું સરસ હવે જો ઉકળી ગયું છે. હવે તેમાં મોરૈયાનો એડ કરી દેવાનો છે. પછી તેમાં 3 વિસલ થવા દેવાની છે. પછી આ રીતની સરસ ખીચડી બની ગઈ છે, એકદમ સરસ ઢીલી. જો તમને આ ખીચડીની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા વિડીયો બનાવું એ જોવા મળે.